ઓમ શ્રી ગણેશાય નમ જય શ્રી કૃષ્ણ મિત્રો પીપળાના વૃક્ષને એક વાર જળ ચડાવવાથી શું થાય છે કયું પુણ્ય ફળ મળે છે ખૂબ જ સરસ મજાની કથા છે મિત્રો પૂરા ધ્યાનથી સાંભળજો પીપળાના વૃક્ષનો મહિમા ભગવાન વિષ્ણુ એમના મુખેથી કહે છે ઓમ નમો ભગવતે વાસુદેવાય મિત્રો આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું પીપળાના વૃક્ષને એકવાર જળ ચડાવવાથી શું થાય શું ફળ મળે તો આવો જાણે એક નાગણીની કથા છે આ નાગણીના ઉદ્ધારની કથા છે સમુદ્રની ગહેરાઈઓમાં સ્થિત સ્થિર સાગર ત્યાંનું દ્રશ્ય અત્યંત દિવ્ય અને મનમોહર હતું શેષ નાગની સૈયા ઉપર ભગવાન વિષ્ણુ બિરાજમાન હતા એમનું નીલવર્ણી શરીર દિવ્ય આભા વિખેરી રહ્યું હતું તેની સામે માતા લક્ષ્મી તેમના ચરણ દબાવી રહ્યા હતા ચારે બાજુ દિવ્ય પ્રકાશ હતો અને વાતાવરણમાં શાંત સંગીત ગુંજી રહ્યું હતું આ વચ્ચે એક પાવન પથથી આકાશ માર્ગ થઈને દેવર્ષિ નારદ ત્યાં પહોંચ્યા નારદજીના હાથમાં તેમની દિવ્ય વીણા હતી અને મુખ પર હલકી ચિંતાની રેખા હતી ભગવાન વિષ્ણુએ નારદજીને જોયા અને મંદ મંદ હસીને બોલ્યા પધારો નારદ દેવર્ષિ નારદ તમારું સ્વાગત છે મને એવું લાગી રહ્યું છે કે તમે કોઈ ચિંતામાં છો શું વાત છે શું કોઈ અનહોની ઘટના ઘટી છે નારદજીએ મસ્તક ઝુકાવીને ભગવાનને પ્રણામ કર્યા અને કહ્યું હે પ્રભુ હું હમણાં પૃથ્વી લોક પર ભ્રમણ કરીને આવ્યો છું પૃથ્વીનું ભ્રમણ કરતી વખતે મેં અત્યંત વિચિત્ર દ્રશ્ય જોયું ત્યાં અમુક લોકો પીપળાના ઝાડને કાપતા હતા જેમ કે તેને તેનું મહત્વ જ ન હોય એને એનું જ્ઞાન ખબર જ ન હોય પીપળાના વૃક્ષનું જ્ઞાન એને હશે જ નહીં અને બીજી બાજુ અમુક તપસ્વી મુનિઓ સાધકો એ બધા પીપળાના વૃક્ષની પૂજા કરી રહ્યા હતા તે એની પરિક્રમા કરતા જળ ચડાવતા અને મંત્ર ઉચ્ચાર કરીને ઉચ્ચારણ કરીને ભગવાન વિષ્ણુની સ્તુતિ કરતા હતા હે પ્રભુ આવું વિરોધાભાસી દ્રશ્ય જોઈને મારા મનમાં જિજ્ઞાસા ઉત્પન્ન થઈ છે કે પીપળાના વૃક્ષનું શું રહસ્ય છે આ વૃક્ષ આટલું પવિત્ર કેમ છે કે અમુક લોકો આની પૂજા કરે છે અને જેને એનું જ્ઞાન નથી એ એને કાપવાનું પાપ કરે છે કૃપા કરી મને આ મહત્વ વિશે વિસ્તારથી બતાવો પ્રભુ જેથી હું આ જ્ઞાનને લોકોમાં ફેલાવી શકું ભગવાન વિષ્ણુના મુખ પર એ કોમળ હસી ખીલી ઊઠી એ મધુર સ્વરમાં બોલ્યા હે નારદ તમારો પ્રશ્ન ઘણો મહત્ત્વનો છે ઉત્તમ છે પીપળાનું વૃક્ષ કોઈ સાધારણ વૃક્ષ નથી આ વૃક્ષ સ્વયં મારા સ્વરૂપનું પ્રતીક છે આ માત્ર દેવતાઓનું જ નિવાસ સ્થાન નથી પણ આની પૂજાથી મનુષ્યના સમસ્ત પાપનો નાશ થાય છે અને તેને મોક્ષની પ્રાપ્તિ થાય છે સાંભળો હું તમને એક પીપળાના વૃક્ષની એક કથા કહું છું તે તમે સાંભળો જે એ સ્પષ્ટ કરશે કેમ આ વૃક્ષ પવિત્ર છે અને કેમ આની પૂજા કરવી જોઈએ હે નારદ આ કથાનું વર્ણન અને શ્રવણ એટલે કે આનું વર્ણન કરવાથી વાંચવાથી કે સાંભળવાથી મનુષ્ય માટે પૂર્ણદાયી સાબિત થાય છે મનુષ્યને પુણ્ય ફળ આપનારી આ કથા છે જે પણ આ પાવન કથાને શ્રદ્ધા અને ભક્તિ સાથે સાંભળે છે કે સંભળાવે છે એને અગણિત પુણ્ય પ્રાપ્ત થાય છે જે વ્યક્તિ આ કથાને સાંભળે છે તેના જન્મ જન્માંતરના સંચિત પાપ નષ્ટ થઈ જાય છે ભલે તેણે અજ્ઞાનતાવશ ગમે તેટલું પાપ કેમ ન કર્યું હોય આ કથાને સાંભળવાથી તેના એવા પાપોમાંથી પણ એને મુક્તિ મળે છે આ કથાને સાંભળવા વાળા તેના પિતૃઓના આશીર્વાદ તેને મળે છે તેના પૂર્વજ સંતુષ્ટ થાય છે અને તેને સુખ સમૃદ્ધિ અને શાંતિનો આશીર્વાદ પ્રાપ્ત થાય છે આ કથાના ફળ સ્વરૂપ પિત્રોના ઋણ સમાપ્ત થાય છે અને તેના માર્ગમાં દરિદ્રતા અને દૂર કરે છે તેના પરિવારમાં સુખ સમૃદ્ધિ અને લક્ષ્મીનો વાસ થાય છે તેનું જીવન સદાય મંગલમય રહે છે જો કોઈ સ્ત્રી પુરુષને સંતાન સુખની પ્રાપ્તિ નથી થતી બાધા આવે છે તો એ આ કથા સાંભળીને પીપળાના વૃક્ષને પૂજા કરે તેને સંતાન સુખની પ્રાપ્તિ જરૂર થશે નારદજી આનંદ અને જૂર્વકાળની આ વાત છે એક અત્યંત વ્યક્તિ હતો ગરીબ હતો અત્યંત ગરીબ વ્યક્તિ હતો તેનું નામ હરિદાસ હતું હરિદાસ ઈમાનદાર અને મહેનતુ હતો પણ તેનું જીવન અત્યંત દુઃખ કઠિણાઈથી ભર્યું હતું એ જંગલમાંથી લાકડા કાપી લાવતો તેને વેચે અને જેમ તેમ તેના પરિવારનું ભરણપોષણ કરો કરતો હતો તેનો પરિવાર મોટો હતો વૃદ્ધ માતા પિતા તેની પત્ની ગાયત્રી અને ત્રણ નાના નાના બાળકો હતા હરિદાસ દિવસ રાત મહેનત કરે છતાં પણ પરિવાર માટે પૂરતું ભોજન તેને મળતું ન હતું પૂરતું ભોજન પરિવારને ખવડાવી શકતો ન હતો તેના ઘરમાં કોઈ પણ પ્રકારના ધાર્મિક કાર્ય થતા નહીં અને ના તો કોઈ દેવી દેવતાઓની પૂજા અર્ચના થતી હતી હરિદાસને શાસ્ત્રોનું જ્ઞાન ન હતું ધાર્મિક કાર્યનું જરા પણ જ્ઞાન હતું નહીં એક દિવસ હરિદાસ હાથમાં કુહાડી લઈને જંગલ તરફ નીકળી પડ્યો એ સવારથી જંગલમાં શોધતો હતો લાકડા સવારથી જંગલના એક એક ખૂણા ફરી રહ્યો હતો પણ તેને લાકડા તો દૂર એક પણ સૂકું લાકડું કે સૂકું ઝાડ ન મળ્યું તેને થાક લાગ્યો હતો હવે એ થાકી ગયો હતો અને સૂર્ય માથા ઉપર ચડ્યો હતો હરિદાસને ચિંતા થવા લાગી કેમ કે આ અહીંથી લાકડા નહીં લઈ જાય જો આજે અહીંથી લાકડા નહીં મળે તો ઘરે ચૂલો નહીં જગે ભૂખ તરસથી વ્યાકુળ થઈને એ જંગલમાં વધારે આગળ વધ્યો ઘણો દૂર જાય છે જંગલનો આ ભાગ અત્યંત ભયાનક હતો ઊંચા ઊંચા ઝાડ ઘટાદાર વેલાઓ ઝાડીઓ સૂરજને અજવાળાને ધરતી ઉપર આવતા રોકે તેવી ઝાડીઓ હતી અંધારું જેવું હતું જગ્યાએ જગ્યાએ સાપ મીછી અને હિંસક પશુ પણ જોવા મળી રહ્યા હતા પણ હરિદાસની મજબૂરી હતી કે ત્યાં તેને ખેંચી લાવી હતી ઘણીવાર સુધી ભટક્યા બાદ અચાનક તેની નજર એક વિશાળ ઝાડ પર પડી એ ઝાડ એની ચારેય બાજુ અજીબ આભા વિખેરી રહ્યું હતું તેની શાખાઓમાં તેની શાખાઓ માનો કે આસમાનને અડી રહી હતી અને તેની જડો ધરતીને ગહેરાઈઓથી બાંધી રાખેલી હતી આ પીપળાનું ઝાડ હતું હરિદાસે મનમાં વિચાર્યું કે અરે વાહ એટલું મોટું અને મજબૂત ઝાડ છે હું આની અમુક ડાળીઓ કાપી લઈશ તો આજનું કામ તો થઈ જશે પછી તેણે કુહાડીને બરાબર પકડી અને ઝાડ પાસે ગયો વૃક્ષ પાસે ઊભા રહીને તેને થોડી વાર આમ તેમ જોયું અને કુહાડી ઉપર ઉઠાવી કે જેવો એ વૃક્ષ પર વાર કરવાનો હતો કે ત્યાં એવામાં ભયંકર અવાજ આવ્યો અને એ અવાજ સ્ત્રીનો હોય એવું લાગતું હતું કે હે મનુષ્ય ઊભો રહે તો આ શું અનર્થ કરવા જઈ રહ્યો છે હરિદાસે ગભરાઈને આમ તેમ જોયું પણ ત્યાં કોઈ દેખાયું નહીં થોડી વારમાં વૃક્ષની નીચે એક ભયાનક કાળો સાપ પ્રગટ થયો એ સાપની આંખો ચમકી રહી હતી માનો કે તેમાં અગ્નિની જ્વાળાઓ જ્વાળાઓ સળગતી હતી હરિદાસ ભયભીત થઈને પાછળ હટ્યો સાપ ધીરે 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 સામે પરિવર્તન થવા લાગ્યો અને હવે એ એક સાપ નહીં પણ એક સુંદર સ્ત્રીનું રૂપ બની ગયું હતું એ સાપ સુંદર સ્ત્રીમાં પરિવર્તન થઈ ગયું હતું આ કોઈ સાધારણ સ્ત્રી ન હતી પણ એક નાગ કન્યા હતી તેનું મુખ તેજસ્વી હતું અને એની આંખમાં અપાર રહસ્ય ઝલકી રહ્યું હતું પછી નાગ કન્યાએ ગંભીર અવાજે કહ્યું કે હે મનુષ્ય તો આ પવિત્ર પીપળાનું ઝાડ કાપવા જઈ રહ્યો હતો શું તને આનું કંઈ જ્ઞાન નથી શું તને ભાન નથી પીપળાનું વૃક્ષ કેટલું પવિત્ર છે પીપળાના વૃક્ષમાં દેવતાઓ વાસ કરે છે આમ આને કાપવાથી તને મહાન પાપ લાગશે હરિદાસ ના શ્વાસ તો તેજ થઈ ગયા એ ભયભીત થઈ ગયો રૂજવા લાગ્યો અને બોલ્યો કે હે દેવી તમે કોણ છો અને મારી સાથે મનુષ્ય ની વાણીમાં વાત કેમ કરી રહ્યા છો મેં તો આવું ક્યારે સાંભળ્યું પણ ન હતું કૃપા કરી મને કહો કે તમે કોણ છો અને આ વૃક્ષ આટલો વિશેષ કેમ છે તે નાગ કન્યા બોલી હે મનુષ્ય હું આ પીપળાના ઝાડની રક્ષક છું મારું નામ નાગણી સુરસા છે આ વૃક્ષ મને બહુ પ્રિય છે કેમ કે આ વૃક્ષમાં મારો નિવાસ છે વાસ છે અને આ બહુ પવિત્ર છે પરંતુ આ વૃક્ષ સાથે મારું બંધન માત્ર આ જન્મનું નથી પણ આ એક જૂની કથાનું પરિણામ છે સાંભળ હું તમને સાંભળું હું તમને એક મારા પૂર્વજન્મની કથા સંભળાવું છું આમ બોલતા નાગકન્યા સુરસાનો ચહેરો ગંભીર થઈ ગયો તેની આંખોમાં અતીતનું એક રહસ્ય ચમકી ઉઠ્યું હરિદાસ પામી તેની સામે જોવા કેમ કે એ બધું એના માટે અત્યંત અને વિચિત્ર હતું ઉઠ્યુંન્યા તેનું વૃત્તાંત કહેવાનું શરૂ કર્યું અને કહે છે કે પાછળના જન્મમાં મારું નામ સુમતી હતું હું એક વૈશ્ય પરિવારમાં જન્મી હતી મારા પિતા એક ધનવાન વેપારી હતા અને મારા વિવાહનું આયોજન એમણે બહુ ધૂમધામથી કર્યું મારા વિવાહ એક પુણ્ય આત્મા અને જ્ઞાની વૈશ્ય સાથે થયા તેનું નામ ધર્મપાલ હતું મારા પતિ એકદમ ધાર્મિક પ્રવૃત્તિના હતા અને અનાજનો વેપાર કરતા હતા તેનું જીવન સાદું હતું સરળ હતું પણ ધર્મ સત્ત કર્મમાં લીન હતું પણ હું એના ગુણોથી એકદમ વિરુદ્ધ હતી મારો સ્વભાવ અત્યંત સ્વાર્થી અને અહંકારી હતો મેં તો ક્યારેય મારા પતિનો આદર કર્યો ન હતો અને ના કોઈ પણ પ્રકારના ધર્મ કરવામાં રુચિ રાખતી હતી મને દેવી દેવતાઓની પૂજામાં કોઈ રસ ન હતો મને વ્યર્થ લાગતી હતી પૂજા મારું મન સદા સંસારિક સુખ અને ધન સંપત્તિમાં લુપ્ત રહેતું હતું મારા પતિ મને ઘણું સમજાવતા કે આપણા જીવનમાં હંમેશા પુણ્યના કાર્ય કરવા જોઈએ દેવતાઓની પૂજા કરવી જોઈએ પરંતુ હું એની વાત ક્યારેય સાંભળતી ન હતી અમારા ગામ પાસે એક મુનિ આશ્રમ હતો એ આશ્રમ શાંત પવિત્ર અને પ્રકૃતિની છાયામાં વસેલું હતું ત્યાંના વાતાવરણમાં એક અનોખી એક અલૌકિક શાંતિ હતી ઋષિ મુનિ એના આશ્રમના આંગણામાં એક ઝાડ વાવ્યું હતું ગામના લોકો ત્યાં નિયમિત રૂપથી પૂજા કરવા આવતા હતા એ પીપળાના વૃક્ષ પાસે ચારે બાજુ બધા દીવા પ્રગટાવતા તેની પૂજા કરતા પરિક્રમા કરતા હતા એ લોકોનું માનવું હતું અને અને એ વિશ્વાસ હતો કે પીપળાના વૃક્ષમાં ભગવાન વાસ છે એની પૂજા કરવાથી એમના પિતૃઓને પ્રસન્ન થાય છે એના પિત્રો તૃપ્ત થાય છે પ્રસન્ન થાય છે લોકોની શ્રદ્ધા ભક્તિથી એ વૃક્ષ બહુ ઓછા સમયમાં વિશાળ ઘટાદાર થઈ ગયું એક દિવસની વાત છે હું એ આશ્રમ પાસેથી નીકળી રહી હતી ત્યાં અમે જોયું કે એ બ્રાહ્મણ અત્યંત શ્રદ્ધાથી એ ઝાડની પૂજા કરી રહ્યો હતો એ વૃક્ષના થડમાં જળ ચડાવી રહ્યો હતો અને મંત્ર ઉચ્ચારણ કરી રહ્યા હતા આ દ્રશ્ય જોઈને હું જોર જોરથી હસવા લાગી અને કટાક્ષ ભર્યા શબ્દોમાં બોલી હે બ્રાહ્મણ તું મૂર્ખની જેમ આ ઝાડની પૂજા કેમ કરી રહ્યો છે આ તો માત્ર એક ઝાડ છે એ તો ન ફળ આપે છે ન ફૂલ આપે છે આ ઝાડ કોઈ કામનું પણ નથી આ નકામો ઢોંગ કેમ કરે છે આની પૂજા કરવાનો કોઈ લાભ નથી મારા શબ્દ સાંભળીને એ બ્રાહ્મણ અત્યંત શાંત ભાવથી મારી સામે જોતા રહ્યા અને પછી શાંત સ્વરમાં બોલ્યા કે હે દેવી તમારું અજ્ઞાન જ તમારા આ વ્યવહારનું કારણ છે શું તમને ખબર નથી કે આ પીપળાનું ઝાડ છે એ ઝાડ માત્ર એક સાધારણ વૃક્ષ નથી પરંતુ આ પીપળાની ઝાડમાં ભગવાન વિષ્ણુનો વાસ છે આ વૃક્ષ જીવતું છે અને અત્યંત પવિત્ર છે આની પૂજા કરવાથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે પીપળાના ઝાડને જળ અર્પણ કરવાથી આશીર્વાદ મળે છે અનેક જન્મોના પાપ નષ્ટ પામે છે અનેક જન્મના પાપ આ આ ઝાડની આ પીપળાની પૂજા કરવાથી સમાપ્ત થઈ જાય છે આ વૃક્ષ માનવ જીવન માટે વરદાન સ્વરૂપ છે એ બ્રાહ્મણની આવી વાતો સાંભળી અને મારા અહંકારને વધારે ભડકાવી દીધો મેં કટુ શબ્દમાં એ વૃક્ષનો અને એ બ્રાહ્મણનો ઉપહાસ કર્યો એની હાસી ઉડાવી હું ક્રોધમાં આવીને એ વૃક્ષ પાસે પહોંચી અને વ્યંગ એટલે કે મજાક કરતા શબ્દમાં બોલી કે જોઈએ છીએ કે તમારું આ વૃક્ષ કેટલું મહાન છે આમ કહીને હું ઘમંડમાં ચૂર થઈ ગઈ અને વૃક્ષ પાસે ગઈને તેને લાત મારી જેવી મેં લાત મારી એ જ ક્ષણે એક વિચિત્ર ઘટના ઘટી મારા પગથી લઈને શરીરના અન્ય અંગોમાં અગ્નિ ઉપડી ગઈ મારું શરીર બળવા લાગ્યું એ બળતરા મારી અસહનીય હતી મેં જોયું કે મારા શરીરમાં પરિવર્તન થઈ રહ્યું હતું ધીરે ધીરે મારું રૂપ બદલાવા લાગ્યું મારી ચામડી કાળી પડવા લાગી અને જોત જોતામાં તો હું એક ભયાનક નાગણીના રૂપમાં બદલાઈ ગઈ નાગણીનું રૂપ ધારણ કરીને હું ત્યાં જ ચીસો પાડવા લાગી મારી ચીસો સાંભળીને ત્યાંના જે આશ્રમના જે મુનિ હતા તે બહાર આવ્યા હું એના ચરણોમાં પડી ગઈ અને રડતા રડતા આ ઘટના સંભળાવી મેં તેમને વિનંતી કરી કે મને આ આstrapમાંથી મુક્ત કરો મને મુક્તિ અપાવો તે ઋષિ મુની ગંભીર અવાજે કહેવા લાગ્યા હે સ્ત્રી તે ઘોર પાપ કર્યું છે પીપળાના ઝાડને અપવિત્ર કર્યું છે અને એનું અપમાન કરવું એ ભગવાન વિષ્ણુનું અપમાન છે તને તારા કર્મનો દંડ મળ્યો છે પછી મેં ધ્રુજતા ધ્રુજતા હાથ જોડી બોલી અને પ્રાર્થના કરી કે હે ઋષિવર કૃપા કરી મને ક્ષમા કરો અને કૃપા કરી આ શ્રાપ મને મુક્ત થવાનો કોઈ ઉપાય બતાવો હું મારા પાપ માટે પસ્તાવો કરવા માંગુ છું આ સાંભળી ઋષિ મુનિ બોલ્યા હે પાપી સ્ત્રી તારે આ શ્રાપ મુક્ત થવા માટે સો વર્ષો સુધી આ પીપળાના ઝાડમાં નિવાસ કરવો પડશે અને આની રક્ષા કરવી પડશે જ્યારે સો વર્ષ પૂરા થશે ત્યારે તારા પતિ અહીં આવશે અને આ વૃક્ષ પર જળ અર્પણ કરશે એ દિવસે તને આ શ્રાપથી મુક્તિ મળશે આટલું કહીને તે ઋષિમુનિ ત્યાંથી ચાલ્યા ગયા એ દિવસથી હું આ વૃક્ષ પર નિવાસ કરી રહી છું આ ઝાડ દિવસેને દિવસે વધતું ગયું અને હું દિવસ રાત આની રક્ષા કરતી રહી જેથી આને કોઈ નુકસાન ન પહોંચાડી શકે આજે મારા સો વર્ષ પૂરા થઈ ગયા છે હું વાટ જોઈ રહી છું કે મારા પતિ ધર્મપાલ અહીં આવે અને આ વૃક્ષ પર જળ અર્પણ કરે ત્યારે મને આ સર્પયોનીમાંથી મુક્તિ મળશે આમ કહીને નાગ કન્યાની આંખમાં આંસુ આવી ગયા એના આ આવી પીડા બહુ પીડા થતી હતી એના અવાજમાં પીડા અને પછતાવો છલકાઈ રહ્યો હતો હરિદાસ આ સાંભળીને આશ્ચર્ય પામ્યો એને કંઈ સમજાતું ન હતું કે જે પણ એ સાંભળ્યું છે એ સાચું છે કે સપનું છે એના હૃદયમાં ભય અને શ્રદ્ધાનો સંચાર થઈ રહ્યો હતો નાગ કન્યાની કરુણાભરી કથા સાંભળીને હરિદાસ स्तब्ધ રહી ગયો એની આંખોમાં આશ્ચર્યનો અવિશ્વાસના ભાવ તરવા લાગ્યા તેને કંઈ વાત સમજાતી ન હતી કે એ પોતે આ ઘટના સાથે કઈ રીતે જોડાયેલો છે ત્યારે એક દિવ્ય તેજથી આશ્રમના મુનિ ત્યાં પ્રગટ થયા ત્યાં પાસે એની એ મુનિ પ્રગટ થયા એમનો અવાજ આશીર્વાદ ભર્યો હતો ઋષિ મુનિએ હરિદાસ સામે જોયું અને કહ્યું કે હરિદાસ આ બધું તારા પૂર્વનું પરિણામ છે શું તું જાણવા માંગે છે કે તું આ જીવનમાં શું સ્થાન રાખે છે હરિદાસે ઋષિને તરફ જોયું અને ધ્રુજતા કાપતા અચકાતા અવાજે કહ્યું કે હે ઋષિવર કૃપા કરી મારી પર દયા કરો મને જ્ઞાન આપો કે આ બધું શું થઈ રહ્યું છે હું આ નાગ કન્યા સાથે કેવી રીતે ક્યાં પ્રકારે જોડાયેલો છું ઋષિ મુનિએ આંખો બંધ કરી અને જોયું પછી બોલ્યા કે હરિદાસ સાંભળ તારા પૂર્વ જન્મની કથા આ નાગ કન્યા જેનું નામ સુમતી છે એનો પતિ તું હતો એ જન્મમાં તું ધર્મપાલ નામનો એક પુણ્ય આત્મા વ્યાપારી હતો તે સુમતી સાથે વિવાહ કર્યા હતા અને તેનું જીવન સુધરે એટલા માટે બહુ કોશિશ કરી હતી તે તું એક ધર્મનિષ્ઠ અને સત્યવાદી વ્યક્તિ હતો તે સુમતીને સદમાર્ગ પર લાવવા માટે અનેક પ્રયાસ કર્યા ઘણી કોશિશ કરી પણ એ તારી પ્રયાસની ઉપેક્ષા કરતી હતી હરિદાસ આશ્ચર્ય થઈને બોલ્યો કે શું હું આ નાગ કન્યાનો પતિ હતો મુનિ હસીને બોલ્યા હા હરિદાસ સુમતીએ એના અહંકાર અને અજ્ઞાનતાના કારણે પીપળાના ઝાડનું અપમાન કર્યું હતું અને એના કારણે તેને સર્પયોનીમાં ત્રાપ મળ્યો છે પરંતુ ભગવાન વિષ્ણુએ તારા પુણ્ય કર્મોના કારણે એ નિયમ બનાવ્યો કે માત્ર તારા હાથે જળ અર્પણ થવા પર જ સુમતીને આ श्राપથી મુક્તિ મળશે તો અહી સુધી માત્ર તારે નિયતિના કારણે નથી આવ્યો અહી સુધી માત્ર તારે નિયતિના કારણે આવ્યો છે તારું અહી આવું એ સંયોગ નથી પણ આ વિધિનું વિધાન છે તારે નિયતિ તને અહી સુધી લાવી છે સુમતી જે અત્યાર સુધી ચૂપચાપ ઊભી હતી આ બધું સાંભળી રહી હતી એ હરિદાસના ચરણોમાં પડી ગઈ એની આંખોમાંથી આંસુની ધારા વહેવા લાગી અને દુખી સ્વરમાં બોલી હે સ્વામી હું મારા પૂર્વ જન્મના પાપ માટે તમારાથી હું માફી માંગુ છું ક્ષમા માંગુ છું મારા અહંકાર અને અજ્ઞાનતાના કારણે મેં તમને બહુ દુઃખ પહોંચાડ્યું છે અને આ પીપળાના ઝાડનું અપમાન કર્યું છે પરંતુ હવે હું તમને એકવાર ફરી પ્રાર્થના કરું છું કે કૃપા કરી આ પવિત્ર ઝાડ પર જળ અર્પણ કરી મને આ શ્રાપ યોનીમાંથી મુક્ત કરો હરિદાસની આંખોમાં કરુણા ભરી આવી તેણે નાગકન્યા પ્રત્યે કોઈ ક્રોધ કે નફરત ન દેખાડી પણ ઉપરથી તેના મનમાં સહાનુભૂતિનો ભાવ ઉત્પન્ન થયો તેણે મ ઋષિમુનિ તરફ જોયું અને કહ્યું કે હે ઋષિવર મને કહો કે હું આ પુણ્ય કાર્યને કેવી રીતે પૂરું કરું ઋષિમુનિએ ઝાડ પાસે જઈને કહ્યું કે હે વત્સ આ ઝાડ પર શ્રદ્ધાથી જળ અર્પણ કરો અને ભગવાન વિષ્ણુનું સ્મરણ કરો આનાથી તારા પૂર્વ પૂર્વજન્મના બંધન સમાપ્ત થઈ જશે અને સુમતીને પણ મુક્તિ મળશે હરિદાસ પાસે હરિદાસ પાસે મૂકેલા એક કળશમાં જળ ભર્યું અને મનમાં ને મનમાં ભગવાન વિષ્ણુનું ધ્યાન ધરીને પીપળાના જળને પીપળાના ઝાડને જળ અર્પણ કર્યું જેવું જ તેણે પીપળાના ઝાડને જળ ચડાવ્યું કે એક અદભુત ઘટના ઘટી પીપળાના થડમાં એક દિવ્ય પ્રકાશ ફેલાયો અને નાગ કન્યાનું નાગ કન્યાનું જે સાપનું જે રૂપ હતું એ ધીરે ધીરે નષ્ટ થવા લાગ્યું અને એ સ્થાન પર એક સુંદર કન્યા પ્રગટ થઈ ગઈ તેજસ્વી કન્યા હતી એનો ચહેરો ચમકી રહ્યો હતો માનો કે એક દિવ્ય દિવ્ય દેવી હોય એક દેવી હોય સુમતીએ હાથ જોડીને હરિદાસ અને ઋષિવરને પ્રણામ કરે અને બોલી કે હે સ્વામી તમારા પુણ્ય અને ભગવાન વિષ્ણુની કૃપાથી મને આજે આ અભિશાપથી મુક્તિ મળી છે હું તમારા પ્રત્યે કૃતજ્ઞ છું તમે માત્ર મારા પાપનું પ્રાયશ્ચિત માત્ર નથી કરાવ્યું પણ મને મોક્ષના માર્ગ પર લઈ આવ્યા છો ઋષિમુનિએ આશીર્વાદ આપતા કહ્યું કે હે સુમતી હવે તું સ્વર્ગ લોક પર પ્રસ્થાન કર તારા આશાપનો અંત થઈ ચૂક્યો છે ભગવાન વિષ્ણુ તને આશીર્વાદ આપશે સુમતીએ એકવાર ફરી પીપળાના ઝાડની પરિક્રમા કરી અને પછી દિવ્ય પ્રકાશ સાથે દિવ્ય લોક પ્રસ્થાન કરી આ ઘટના પછી હરિદાસના જીવનમાં મોટું પરિવર્તન આવ્યું તેણે પીપળાના વૃક્ષને મહિમા સમજ્યો અને રોજ તેની પૂજા કરવા લાગ્યો તેણે તેના પરિવારને પણ ધર્મના માર્ગ પર ચાલવાની પ્રેરણા આપી એ જાણી ગયો કે પવિત્ર

આ કથાએ સ્પષ્ટ કર્યું છે આ કથાથી સ્પષ્ટ થાય છે કે મનુષ્ય એના અજ્ઞાન અને અહંકારમાં પાપ માર્ગ પર ચાલે છે અહંકાર અને અજ્ઞાનતાના કારણે પાપ ચાલે છે પણ ભગવાનની કૃપાથી જ તેનો ઉદ્ધાર સંભવ છે આ વૃક્ષ માત્ર પવિત્ર નથી પણ તમારું દિવ્ય સ્વરૂપ છે માત્ર પવિત્ર જ નહીં પણ દિવ્ય સ્વરૂપ પણ ભગવાન વિષ્ણુનું છે ભગવાન વિષ્ણુ હસીને બોલ્યા હે નારદ આ સત્ય છે કે પીપળાનું જાળ સૃષ્ટિનું જીવન છે આના જળમાં હું સ્વયં નિવાસ કરું છું ડાળીઓમાં ભગવાન શિવનો વાસ છે શાખાઓમાં બ્રહ્માજી વાસ છે આ વૃક્ષની પૂજા કરવાથી મનુષ્યને ત્રિદેવનો આશીર્વાદ મળે છે જે પણ આ કથાને શ્રદ્ધાથી સાંભળે છે સાંભળશે સંભળાવશે અથવા પીપળાના વૃક્ષની પૂજા કરશે અને મારા પરમધામની એને પ્રાપ્તિ થશે તેના સમસ્ત પાપનો નાશ થશે અને તેને જીવનમાં સુખ શાંતિ તથા પરલોકમાં મોક્ષ નો આશીર્વાદ મળશે નારદજી બોલ્યા હું હું થોડી પણ વાર કર્યા વિના પૃથ્વી પર જઈશ અને આ કથાનો પ્રચાર કરીશ હું સમજાવીશ બતાવીશ અપમાન ન કરવું જોઈએ ઉપરથી આ પીપળાના વૃક્ષની પૂજા કરીને તમારી કૃપા મેળવી શકે છે તો મિત્રો આ પ્રકારે ભગવાન વિષ્ણુએ નારદજીને પીપળાના વૃક્ષનો મહિમા સમજાવ્યો હતો આશા છે કે તમને પણ આ કથા પસંદ આવી હશે તો જો તમને આ વિડીયો પસંદ આવે તો લાઇક અને શેર જરૂર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલજો નહીં જય શ્રી કૃષ્ણ રાધે રાધે થેન્ક યુ